નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો હજુ સુધી તમે અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો કરી લેજો અને બેલના નિશાન પર ક્લિક કરી લેજો, જેથી આવનારા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. આજે પાંચ જાન્યુઆરી બે હજાર ચોવીસને શુક્રવારનો દિવસ છે. ચાલો જોઈએ આજના મહત્ત્વના સમાચાર. આજના મહત્ત્વના સમાચાર જોઈએ તો રાજ્યમાં કડકડતી ઠંડી વચ્ચે હવે ફરી એકવાર કમોસમી વરસાદની આગાહી સામે આવી છે. હવામાન વિભાગના વૈજ્ઞાનિક અભિમન્યુ ચૌહાણે ગુજરાતના અનેક વિસ્તારોમાં કમોસમી વરસાદની આગાહી કરી છે. વિગતો મુજબ હવામાન વિભાગ દ્વારા આગામી પાંચથી સાત દિવસને લઈ આગાહી કરાઈ છે, જેમાં ચાર દિવસ બાદ ત્રણ દિવસ વરસાદની આગાહી કરાઈ છે. અરબ સાગરમાં આવેલા ટ્રફને કારણે રાજ્યમાં વરસાદની આગાહી કરાઈ છે. હવામાન વિભાગના વૈજ્ઞાનિક અભિમન્યુ ચૌહાણે રાજ્યમાં આઠ, નવ, દસ જાન્યુઆરીએ વરસાદની આગાહી કરી છે. આગળના અગત્યના સમાચાર જોઈએ તો આપના અમદાવાદે દેશમાં એક અભૂતપૂર્વ સિદ્ધિ હાંસિલ કરી છે. આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ એઆઈ દ્વારા આખા શહેરની ચોકી રાખનારું અમદાવાદ દેશનું પહેલું શહેર બની ગયું છે. હજુ સુધી ભારતમાં એક ઠેકાણે આર્ટિફિશિયલ આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ દ્વારા આખા શહેરની દેખરેખ થતી નથી, પરંતુ હવે અમદાવાદે આ પહેલ કરી દેખાડી છે. એટલે સરળ શબ્દોમાં કહીએ તો એઆઈ દ્વારા આખા શહેર પર બાજ નજર રખાશે અને નાના મોટા ગુનાઓ પણ પકડાઈ જશે. જો કે સાથે નાગરિકોને પણ ઘણા લાભ થવાના છે, જેમ કે રખડતા ઢોરના ત્રાસમાંથી મુક્તિ મળશે. તે ઉપરાંત ગેરકાયદેસર પાર્કિંગની સમસ્યા અને ગંદકીની સમસ્યામાંથી છુટકારો મળશે. બીજા અગત્યના સમાચાર જોઈએ તો ગુજરાત સરકારની સંવેદનશીલતા ફરી એકવાર જોવા મળી છે. ગાંધીનગરની રાષ્ટ્રીય રક્ષા શક્તિ યુનિવર્સિટીમાં અભ્યાસ કરતા એક એકવીસ વર્ષીય વિદ્યાર્થીને બ્લડ કેન્સર થયું હતું. વિદ્યાર્થીની ગાંધીનગરની એક હોસ્પિટલમાં સારવાર આપવામાં આવી હતી. દર્દી સાજો થઈ ગયો, પરંતુ પરિવારની તમામ બચત તેમાં વપરાઈ ગઈ હતી. પરિવારે આરોગ્ય મંત્રીનો સંપર્ક કરતા ઋષિકેશ પટેલે વિદ્યાર્થી અને તેના પરિવારને એરલિફ્ટ કરાવીને વતન તેલંગાના પહોંચાડ્યા હતા. ત્યાંની હોસ્પિટલમાં દર્દીને દાખલ કરવાની વ્યવસ્થા કરી અને સાથે એક તબીબોની ટીમ પણ મોકલી હતી. સુરતથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. સુરતમાં સલાબતપુરા વિસ્તારમાં આવેલા હજુરી ચેમ્બરમાં આવેલા હોમિયોપેથિક ક્લિનિકમાં એક મહિલા સારવાર માટે આવી હતી, જ્યાં તબીબ ડૉક્ટર અય્યાજ મહિલાને શું તકલીફ થાય છે તે અંગે પૂછપરછ કરી રહ્યા હતા. આ દરમિયાન તબીબ મહિલાનું બીપી માપવા જતા હતા. તે દરમિયાન એકાએક મહિલાની તબિયત લથડી હતી અને મહિલા ઢળી પડી હતી, જેથી તબીબે એક ક્ષણનો પણ વિલંબ કર્યા વિના મહિલાને તાત્કાલિક સીપીઆર આપવાનું શરૂ કરી દીધું હતું. આ દરમિયાન ત્યાં અન્ય સ્ટાફ પણ દોડી આવ્યો હતો. બાદમાં મહિલાની સારવાર શરૂ કરી તેને ભાનમાં લાવવામાં આવી હતી. આ સમગ્ર ઘટનાના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે. હવામાનને લઈને બીજા મહત્ત્વના સમાચાર જોઈએ તો જાન્યુઆરીમાં કાતિલ ઠંડીનો ચમત્કારો જોવા મળી શકે છે. પાંચ અને છ જાન્યુઆરીએ રાજ્યના વાતાવરણમાં પલટો આવશે, એટલે કે વાદળછાયું વાતાવરણ રહેશે. દસથી તેર જાન્યુઆરીએ પણ વાતાવરણમાં નરમાશ જોવા મળી શકે છે. જો કે અગિયાર જાન્યુઆરી રાજ્યમાં ઠંડીનો ચમકારો વધશે. ત્યારે હવામાન શાસ્ત્રી અંબાલાલ પટેલે ખાસ જણાવ્યું છે કે ઉત્તરાયણ પર વાતાવરણ વાદળછાયું રહેવાની શક્યતા છે. પંદર જાન્યુઆરીની મધ્યરાત્રિએ પવનનું જોર રહેશે અને સોળ અને સત્તર જાન્યુઆરીના રોજ પવન વધુ રહેશે. ચૌદ અને પંદર જાન્યુઆરી વાદળછાયું વાતાવરણ રહેશે. બીજા અગત્યના સમાચાર જોઈએ તો ગૌણ સેવા પસંદગી મંડળે ચાર હજાર ત્રણસો લોકોની ભરતીની જાહેરાત કર્યા પછી આજે ફી અંગે એક વધુ મોટી જાહેરાત કરી છે, જેમાં કહેવામાં આવ્યું છે કે ડિપોઝિટ તરીકે જનરલ કેટેગરીના ઉમેદવારોની પાંચસો રૂપિયા ફી લેવાશે અને અનામત કેટેગરીના ઉમેદવારોની ચારસો રૂપિયા ફી લેવાશે. ડિપોઝિટ તરીકે લેવાતી ફી પરીક્ષામાં હાજર રહેનાર ઉમેદવારોને પરત મળશે, જ્યારે પરીક્ષામાં હાજર ન રહેનાર ઉમેદવારોને ફી પરત નહીં મળે. સાપુતારાથી એક દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. સાપુતારામાં ટ્રક અને કારના ભયંકર અકસ્માતમાં ચાર લોકોના કમકમાટી ભર્યા મોત નીપજ્યા છે. સાપુતારા ઘાટ માર્ગમાં ગંભીર અકસ્માત સર્જાયો હતો. લાકડા ભરેલી ટ્રક કાર ઉપર ફરી વળતા કારનો કચ્ચર ઘાણ વળી ગયો હતો. કારમાં સવાર ચાર વ્યક્તિનું મોત નીપજ્યું હતું. સ્થાનિક પોલીસ અને સ્થાનિક લોકો તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી લોકોને બહાર કાઢવાની કામગીરી શરૂ કરી હતી. કારમાં સવાર કુલ પાંચ લોકોમાંથી ચાર લોકોના ઘટના સ્થળે જ મોત થયા છે, જ્યારે એકની હાલત ગંભીર છે. કારમાં ત્રણ મહિલા, એક પુરુષ અને એક બાળકી સવાર હતા. પેન્શનને લઈને મોટા સમાચાર સામે આવી રહ્યા છે. જૂની પેન્શન યોજના લાગુ કરવાની માંગ પર શિક્ષણ મંત્રીએ પ્રથમવાર નિવેદન આપ્યું છે. શિક્ષણ મંત્રી કુબેરભાઈ ડિંડોરે નામ લીધા સિવાય કહ્યું હતું કે નિર્ણય થશે, ચિંતા ન કરતા. તેમણે બે હજાર પાંચ પહેલાંના કર્મચારીઓના ઓલ્ડ પેન્શન અંગે નિવેદન આપ્યું હતું. ડિંડોરે કહ્યું હતું કે ઓલ્ડ પેન્શન મુદ્દે મોદી સરકાર સારો નિર્ણય કરશે. ઓપીએસ માત્ર શિક્ષણ નહીં, છવ્વીસ વિભાગોનો પ્રશ્ન છે. તાજેતરમાં દ્વારકામાં એક બોરવેલમાં પડી જવાના કારણે અઢી વર્ષની દીકરીએ પોતાનો જીવ ગુમાવ્યો હતો, જે પછી સૌ કોઈ એલર્ટ થયા છે. આ મામલે શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસરિયાએ શિક્ષકોને પત્ર લખી લોકોને જાગૃત કરવા માટેની અપીલ કરી છે. રાજ્યના શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસરિયાએ રાજ્યના શિક્ષકોને પત્ર લખ્યો છે, જેમાં તેમણે જણાવ્યું છે કે પોતાના વિસ્તારમાં બિનઉપયોગી બોરવેલ હોય તો પુરાણ કરી લોકોમાં જાગૃત કરવા જોઈએ. તેમજ શાળા, કોલેજ કે ગામમાં આસપાસ આવા બિનઉપયોગી બોરવેલ હોય તો શોધી ગુરુજનો આ કામ ઉપાડી લેવું જોઈએ. કેન્દ્રના મોટા સમાચાર જોઈએ તો વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ લક્ષદ્વીપની મુલાકાત દરમિયાન સ્નોર્કલિંગ કરી જળચર સૃષ્ટિને નિહાળી હતી. આ તરફ હવે સોશિયલ મીડિયા પર તેમણે આ તસવીરો શેર કરી છે, જેમાં ખૂબ જ રમણીય વાતાવરણમાં પ્રકૃતિને નિહાળતા જોવા મળી રહ્યા છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી મંગળવારે લક્ષદ્વીપ ગયા હતા અને બુધવારે પરત ફર્યા હતા. લક્ષદ્વીપની મુલાકાત દરમિયાન પીએમ મોદી ત્યાંના લોકોને મળ્યા હતા. તેમણે સોશિયલ મીડિયા પ્લેટફોર્મ એક્સ પર લક્ષદ્વીપની ખૂબ જ સુંદર તસવીરો શેર કરી છે. આ સાથે જ ત્યાંના લોકોના પણ ખૂબ વખાણ કર્યા છે. બીજા અગત્યના સમાચાર જોઈએ તો ભારત સરકારના દૂરસંચાર વિભાગ ડીઓટીએ દેશના નાગરિકોને આંતરરાષ્ટ્રીય નંબર પરથી આવતા ફેક કોલથી સાવધાન રહેવા સલાહ આપી છે. દાવો કરવામાં આવ્યો છે કે આ કોલ ભારતના સ્ટોક એક્સચેન્જ અને ટ્રેડિંગમાં અડચણ ઊભી કરે છે.
દૂરસંચાર વિભાગ દ્વારા દેશના તમામ નાગરિકોને સલાહ આપવાની સાથે ટેલિકોમ સેવા પ્રદાતાઓને પણ આવા નંબરો પરથી આવતા ફેક કોલને બ્લોક કરવાનો નિર્દેશ પણ આપ્યો છે. ઉપરાંત જો તેઓને આંતરરાષ્ટ્રીય નંબરો પરથી આવા કોઈ કોલ આવે છે તો તેઓ help Sanchar Saathi at the rate government dot in અથવા તેમના ટેલિકોમ સર્વિસ ઓપરેટર પર ડીઓટીને જાણ કરી શકે છે. યુઝર્સ ઓગણીસો ત્રીસ પર કોલ કરીને પણ આવા ફેક કોલની ફરિયાદ નોંધાવી શકે છે. બીજા અગત્યના સમાચાર જોઈએ તો કેન્દ્ર સરકારે ડિસેમ્બર બે હજાર સત્યાવીસ સુધીમાં ભારતને કઠોળના ઉત્પાદનમાં આત્મનિર્ભર બનાવવાની દિશામાં એક મોટો નિર્ણય લીધો છે. દેશમાં ખેડૂતો તુવેર દાળની ખેતી વધુ કરે તે માટે સરકારે એક યોજના શરૂ કરી છે. સરકારી એજન્સી નાફેડ અને એનસીસીએફે વેબ પોર્ટલ લોન્ચ કરી છે, જેના પર ઉત્પાદન કરતા ખેડૂતો લઘુત્તમ ટેકાના ભાવે ઓનલાઈન નોંધણી કરી વેચી શકે છે. ખેડૂતો તેમની ઉપજની ચૂકવણી ડીબીટી દ્વારા સીધા તેમના બેંક ખાતામાં કરવામાં આવશે. બીજા અગત્યના સમાચાર જોઈએ તો લોકસભા ચૂંટણી પહેલાં કોંગ્રેસ નેતા રાહુલ ગાંધી ફરી એક વખત યાત્રા પર નીકળશે. ચૌદ જાન્યુઆરીથી શરૂ થતી આ યાત્રાનું નામ ભારત જોડો ન્યાય યાત્રા રાખવામાં આવ્યું છે. આ બાબતની જાણકારી કોંગ્રેસ નેતા જયરામ રમેશે આપી છે. આ પહેલાં આ યાત્રાનું નામ ભારત ન્યાય યાત્રા આપવામાં આવ્યું હતું. કોંગ્રેસ નેતા જયરામ રમેશે કહ્યું કે યાત્રાની શરૂઆત મણિપુરની રાજધાની ઇમ્ફાલથી થશે. આ યાત્રા ચૌદ જાન્યુઆરીના રોજ બપોરે બાર વાગ્યાથી શરૂ થશે. યાત્રાને કોંગ્રેસ અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગે લીલી ઝંડી બતાવશે. તેમણે જણાવ્યું કે રાહુલ ગાંધી આ ન્યાય યાત્રા દરમિયાન સામાજિક, આર્થિક અને રાજનીતિક ન્યાય પર પોતાના વિચારો જનતા સામે રાખશે. બીજા મોટા સમાચાર જોઈએ તો જમ્મુ કાશ્મીરમાં દસ લાખ રૂપિયાનું ઇનામ ધરાવનાર હિઝબુલ મુજાહિદ્દીનના આતંકવાદી જાવેદ અહેમદ મટ્ટુની ગુરુવારે દિલ્હી પોલીસે ધરપકડ કરી છે. જાવેદ અહેમદ મટ્ટુ સોપોરનો રહેવાસી છે. દિલ્હી પોલીસના સ્પેશિયલ સેલના સ્પેશિયલ પોલીસ કમિશનરે મટ્ટુની ધરપકડ કરી છે. મટ્ટુ પર જમ્મુ કાશ્મીરમાં ઘણી આતંકી ગતિવિધિઓને અંજામ આપવાનો આરોપ છે. તે હિઝબુલનો કમાન્ડર છે. જમ્મુ કાશ્મીરના ટોપ દસ વોન્ટેડ આતંકવાદીઓમાં તે સુરક્ષા એજન્સીઓની યાદીમાં સામેલ છે. તેના માથા પર દસ લાખ રૂપિયાનું ઇનામ પણ જાહેર કરવામાં આવ્યું હતું. ક્રિકેટને લઈ મોટા સમાચાર જોઈએ તો કેપટાઉન ટેસ્ટમાં ભારતે બીજા દિવસે જ સાઉથ આફ્રિકાને સાત વિકેટે હરાવ્યું હતું. કેપટાઉનના ન્યૂલેન્ડ્સ મેદાન પર ભારતની આ પહેલી ટેસ્ટ જીત છે. આ સાથે જ બે મેચની ટેસ્ટ સિરીઝ એક એકની બરાબરી પર સમાપ્ત થઈ ગઈ છે. ભારતને બીજી ઇનિંગ્સમાં ઓગણએંસી રનનો ટાર્ગેટ મળ્યો હતો. ટીમે ત્રણ વિકેટ ગુમાવીને આ ટાર્ગેટ ચેઝ કર્યો હતો.